Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના બટેકાના કોફતા કરી બનાવીશું. તો ચાલો તેના માટે અહીં જોઈશું. તો અહીંયા એક મોટું બટાકું છીણીને આ રીતે છીણ પાડી લીધી છે, તેને ધોઈ કાઢી છે. પછી અહીંયા ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા લીલા મરચાં અને ટામેટું લીધું છે. તો આપણે બટાકાની છીણમાં ઝીણા મરચાં અને કાંદા નાખી દઈશું. ટામેટાની પ્યુરી બનાવવાની છે. તો અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. અડધી ચમચી લાલ મરચું નાખીશું. 1/4 જેટલી હળદર નાખીશું. 1/4 જેટલું ધાણા પાવડર, 1/4 જેટલું શેકેલો જીરા પાવડર અને ચપટી લીલો મસાલો નાખીશું અને આદુ લસણની પેસ્ટ નાખીશું અડધી ચમચી અને 1 ચમચી તેલ નાખીશું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો આપણે આ રીતે કોફતા બનાવીશું. આ કોફતા ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા થોડોક ચણાનો લોટ ઓછો લાગી રહ્યો છે મને, તો અહીંયા લગભગ 1.5 ચમચી જેટલો આપણે ચણાનો લોટ નાખીને સરસ મજાનું મિક્સ કરી લઈશું. બાઇન્ડિંગ થાય તે રીતનું, આપણું ભજીયા ઉતરે તે રીતનું આપણે આ રીતે ભજીયાનું મિશ્રણ બનાવવાનું છે. તો અહીંયા સરસ મજાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે પહેલેથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે આપણે તેને તળવાના છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા નાના નાના ગોટાની જેમ પાડી લઈશું આપણે બધા ભજીયાને અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાના છે અને આગા પાછા કરી લેવાના, તેને ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આગા પાછા કરી દીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે આ રીતે ગરમા ગરમ ભજીયા પણ ખાઈ શકો છો, કાંદા સાથે, મરચાં સાથે કે ટોમેટો કેચઅપ સાથે. તો ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ તૈયાર થઈ ગયા છે આપણા કોફતા. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના 4 કાંદા લીધા છે, તેની પેસ્ટ બનાવી લઈશું. પછી અહીંયા એક કઢાઈમાં એક મોટો ચમચો તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડું જીરું નાખીશું, 1/4 જેટલું. જીરું તતડી જાય એટલે ચપટી હિંગ નાખી દઈશું. પછી તેમાં કાંદાની જે પેસ્ટ બનાવી હતી તે નાખી દેવાની છે અને તેને બરાબર સાતડી લેવાની છે. તે સતળી જાય એટલે આપણે અડધી ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું, જેથી તેની ગ્રેવી સરસ જાડી થાય. આપણે પતલી ગ્રેવી નથી કરવાની, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, થોડી મીડિયમ રાખવાની છે. અહીંયા સરસ મજાનું તેલ છૂટે પછી આપણે તેની અંદર ટામેટાની પેસ્ટ નાખી દેવાની છે, પ્યુરી નાખવાની છે અને તેને પણ સરસ મજાનું મિક્સ કરી લેવાનું હતું અને બરાબર તેને સાતડી લેવાનું છે. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે, અડધી ચમચી ધાણા પાવડર, અડધી ચમચી લાલ મરચું, 1/4 જેટલી હળદર અને અડધી ચમચી કાશ્મીરી મરચું નાખીશું, જેથી તેનો કલર ખૂબ જ સરસ આવશે અને સરસ મજાનું તેને મિક્સ કરી લઈશું. પછી તેમાં 1/4 જેટલો ગરમ મસાલો લઈશું. તેમાં થોડોક આપણે આમચૂર પાવડર નાખીશું ચપટી 1/4 જેટલો, અને બરાબર તેને મિક્સ કરી લઈશું. પછી અહીંયા લગભગ 1 ચમચી જેટલો આપણે ટોમેટો કેચઅપ નાખીશું. તે ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો. અને લગભગ થોડોક જ ગોળ આપણે નાખીશું, એક જ ગાંગડો નાનલો, અને તેને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી તેમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને બરાબર તેને મિક્સ કરીને હલાવી દઈશું. તેને 2 મિનિટ માટે ઢાંકી દઈશું, પાણી ઉકળે ત્યાં સુધી. પછી તેને ખોલીને ચેક કરીશું. અહીંયા સરસ મજાનું પાણી ઉકળવા લાગ્યું છે આપણું. તમે જોઈ શકો છો, ઉપરથી તેલ સરસ મજાનું છૂટી ગયું છે. હવે આપણે જે કોફતા બનાવેલા હતા તે કોફતા નાખી દઈશું અંદર અને સરસ મજાનું તેને મિક્સ કરી લઈશું. તો આપણે 2 મિનિટ માટે પાછું તેને ઢાંકીને રાખી દઈશું, જેથી તેના કોફતાની અંદર બધો રસો અંદર મિક્સ થઈ જાય. તો આપણું સરસ મજાનું કોફતાનું શાક તૈયાર થઈ ગયું. બટેકાના કોફતાનું શાક તૈયાર.